અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના અલંગમાં સથરા ચોકડી ઉપર બે બાઇક અને કાર વચ્ચે અકસ્માત સર્જાતા ચાર જેટલા વ્યક્તિઓને નાના મોટી તેમજ ગંભીર ઈજાઓ થતાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના વિસ્તારમાં અકસ્માતોની ઘટનાઓ યથાવત રહી છે, ત્યારે આજે જાણવા મળતી માહિતી મુજબ તળાજા તાલુકાના અલંગ શિપ બ્રેકિંગ યાર્ડથી સથરા ચોકડીવાળા રોડ ઉપર બે બાઇક અને એક કાર વચ્ચે, આમ કુલ ત્રણ વાહનો વચ્ચેનો અકસ્માત થયો હતો અને આ અકસ્માતની ઘટનામાં ચાર જેટલા વ્યક્તિઓને નાના મોટી ઈજાઓ થતાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જેમાંથી એક વ્યક્તિને ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવેલ હોવાનું સ્થાનિક લોકો પાસેથી જાણવા મળ્યું હતું. જોકે ઈજાગ્રસ્ત વ્યક્તિઓના નામો જાણવા મળ્યા નથી.